મુકડ દે.
આ ટોપી ના હોય.
ભૂલાઈ ગઈ.
શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવા રાખી એવી શુભેચ્છા આપીએ છીએ. તો સવાર સવારના આઠ જેવો ટાઈમ થઈ ગયો છે ને આવી ગયા છે વાડીએ. વાડીએ તો જો મમ્મી તો થોડાક વહેલા હોય એવા, તો એ હાડા હાથ થયું તો એ વાડીએ હોય એવા. અને વાડીએ જો કામકાજ હાલે છે તો તુવેર હારવાની, બધું હારવાનું જ કામ હમણાં તો હાલે છે. બીજા બેન વયા ગયા સ્કૂલે અને આપણે થોડુંક કામ કરીને આવ્યા ને થોડુંક બાકી છે ઘરે હજી જઈને કરવા માંડશું મમ્મી બેથી. તો મમ્મી જાય તુવેર હારે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો હવે ટાટા પરનું કામ થાય, પછી ના થાય, તપી જાય, નકા ખૂટી ખરી જાય.
હા,
એટલે આ ટાટા પરનું કામ લેવું પડે આને.
વેલા વેલા આવી ગયા છે નાના, ફટાફટ બધા ભેગી કરવા માંડી એટલે થઈ જાય, જેટલી થાય એટલી રે એટલી કાલ પછી લગભગ તો થઈ જાય કા.
થોડી થોડી બે કદાચ.
હા, તો હાલો જો બગલા ભાઈ જો પાથરા લઈને ત્યાં ઓલા હોય ને ઈરું બીરું જીવજંતુ ખાય છે એ બધા જો પહોંચી ગયા ખાવા માટે. જો આઘા જાય ને જો. અને અત્યારે અત્યારે સૂર્યનારાયણ તો ઉગી ગયા, કેટલા મસ્ત મજાનો નજારો છે, સરસ મજાનો. અને આ ગયા છે ઓયડી હવે જો લે આવીને તો પાણી પીવા માંડ્યા. એ ગયા તો ઓયડીએ બધું લેવા. તો આપણે હાલો પપ્પાની ભરવા માંડ્યા છે, તો આપણે હવે ફટાફટ ભરવા માંડીએ. તો ચાલો.
આ ચાવી છે ને થેલીમાં રાખી દે.
હમ good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને આજે તો આપણે આવી ગયા છીએ તુવેરની ભારીઓ હારવા માટે. પપ્પા હારે છે અત્યારે તો, કારણ કે અમારે થોડુંક ઘરે કામ હતું એની હિસાબે મોડું થયું હતું.
કપડાને એવું શું કરવાનું? બીજા બેનને રેડી.
બરાબર, હવે આપણો વારો છે ભારી હારવાનો. પપ્પાની ભારીઓ ભરતા જાય ને આપણે હારવાની છે.
તમે ધારશો ને એકલા?
હાલો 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 હાલો.
હે તો હાલો, એ એકલા હારશે. હાલો હાલો, હવે જો તુવેર એટલી ભરાઈ ગઈ છે અને આટલી છે હજી. મારા પપ્પા ખડકતા જાય છે અને અહીંયા હારતા જાય ને મમ્મી ભારીઓ ને અમે મમ્મી ભારીઓ ભરતા જાય ને જીંગડા હારતા જાય. પપ્પા સરસ મજાના ખડકતા જાય છે એટલે મજા આવે કે પાથરા દેવામાં. પછી કે મમ્મીની આયુર્વેદ બગલાઈ આવે છે. ચાલો જો આવી રીતે તુવેરની ભારી બાંધે. એક બાજુ સોટું બાંધી દીધું છે, ઠીક ને? એક બાજુ પાણો બાંધ્યો, એક બાજુ સોટું છે. ચાલો ભારી હવે.
જો આપણો ઢગલો થઈ ગયો છે ને વ્યવસ્થિત. પપ્પાને કીધું ભાઈ તમે ખડકતા દો, અમારાથી ખડકાય નહીં, અમે ભારીઓ હારતા જઈએ.
પપ્પાને ગમે નહીં અને દેવા ટાણે હેરાન થાય, એ હેરાન થાય એમ
ગમે નહીં આ પછી એમાં ટાણા છે ને હાંકોડો
હવે મહિના ખડકવા.
બોલી
હાંકોડો લાગે પછી એમાં ખેંચી ખેંચી લાંબી. હા, આમ એક ધારું ને આમ ખેંચી જાવ એક.
લેવા ટાણે. હારું હાલો,
બંધ હું વાર લાગે,
નવ જેવો ટાઈમ થઈ ગયો છે ને તારો જો બધા બેસી ગયા.
કઈ વાંધો નહીં, બાંધી લે.
હવે જો ઢગલો એટલો થઈ ગયો છે તો એ બધા પાણી પી લઈ, વિહામાં ખાઈ લે, બસ પાછા વરગ ગયા ને
થોડું સારીને પછી પાણી ચાલુ કરવું કરી દો.
ચા બનાવવાનો
પવન એ મસ્ત મજાનો છે.
આ દસ વાગ્યા કાલ કે પછી દસ વાગ્યા પાણી ચાલુ કરી દો. એ પછી કાલ ભારીઓ બંધાઈ જાય ને હરાઈ જાય.
એ પાણી બાપાને ચાલુ કરવાનું, મારે તારે નહીં.
કોને બાપાને? અરે કરી દઈએ ચાલુ, પણ તમે રહેજો ને અહીંયા. હું વારે હું ક્યાં કહું તમને તમે વારજો
એમ નહીં, તું કે કે તમે પાણી ચાલુ કરી દો.
એને પ્લાન ગયો ભગત, એને ભગત ત્યાં જવાનું.
તો ભલે ને જાય, હું ક્યાં ના પાડું ભગત ને અહીંયા.
હું પ્લાન ગોઠો હું ભગત ને
ભગત ને ભગત મૂલી નથી કર્યા. ભગત એ કે તમે બે આવશો એટલે મૂલી નથી કહેતા.
આજ
બે તો નહીં આવીએ, હું કોઈ એક આવીશું, કારણ કે અહીંયા પાણી ચાલુ કરવાનું છે ને તું દર ભેગી દહ દહ અગિયાર
અટાણ.
લીમડા પાસે
હરાઈ ગઈ છે બધી કમ્પ્લીટ. હવે એક રહી છે, એ બધા ભારીઓ ભરે છે. અને આપણા પપ્પા જો આવી રીતના તુવેર કંઈક વ્યવસ્થિત ગોઠવી દીધી ને તો બધી સમાઈ ગયા આખા ખેતરની, નિરાતે નિરાતે બધી આવી રીતથી વ્યવસ્થિત ઢગલો થઈ ગયો. એટલે આપણે થેસર આવે ત્યારે પણ કાઢવાની ઉપાધિ નહીં. ચાલો એને બધી ગોઠવી દીધી ને આપણે હજી એક બે ભારીઓ છે હારી લઈએ, પછી આપણે નિરાતે તલની અંદર પાણી ચાલુ કરી દઈએ. ભારી એક કાદી બે છેલ્લી ભારીઓ છે, હારી લઈએ એટલે આપણું કામ પૂરું.
હા, હવે પૂરું થઈ ગયું છે હવે કામકાજ, અને તડકી થઈ ગઈ છે. હવે એક બે ભારી થાય એટલે બાંધીને ચડાવી દઈએ. તો હાલો કામકાજ પછી આપણું પૂરું ડ્યુટી. ચાલો હવે અમારે છેલ્લી ભારી રહી, હવે પૂરું થઈ ગયું, હરાઈ ગઈ છે હવે. તો એને ભારી બધી એને હારી, મેન મમ્મીએ બધી બાંધી, પપ્પાએ બધું ખડકું. એટલે આજનું કામકાજ પૂરું. હવે થ્રેસર આવે તે દીના તેથી આ ત્રણ બિયારણની બીજા બિયારણની છે, એટલે એ ત્રણ હાર્યું. કાલ મમ્મીની સાડીમાં છે ને ભારીઓ બાંધ લે. અને બગલા છે ને આજ તો ધરાઈ ગયા છે, એટલા બધા બગલા છે. જો ચારી કર અમારી આગળ પાછળ આગળ પાછળ ફરતા હતા, એટલે એ ધરાઈ ગયા એટલા બધા. એમ મમ્મી અમે ધરાઈ ગયા તડકા. હાલો હવે એને વારવાનું પાણી તલમાં છે, હવે એ પાણી વારશે. સેલી ભાભી ભારી ભાભી આવડી જાય. સેલી ભારી મમ્મીને ચડાવી દીધી, સેલી પેલી, એટલે મમ્મી હારી એટલે પૂરું થઈ ગયું આજનું કામકાજ. કેવડી મોટી ભારી લઈને આવે છે હવે. સરસ કામકાજ પૂરું.
કાલે આરતી ના આવે તો કઈ
હું કાલ નથી આવવાની આમે, નહીતર
હું એકલો, અમે બે જણા પૂરા થઈ ગયા. ભારી બાઈ જગાવી શકું ભારી તો નથી.
કાલ તો પપ્પા કાલ તો પપ્પા એકલા બસ છે કે.
ભારી બાંધ લેવી અને કાકો વાળી અને પાટલામાં કોઈ શોખ હોય ને વાટ લેવા.
હા, આમાં આવવા દે.
હા, મારા મમ્મીએ ભારી હારી ને પૂરી થઈ.
અરે વાહ ભાઈ વાહ, માટી આવ્યો બાકી ભારી લીધો.
હા, છેલ્લી ને પેલી હારી.
તો હાલો હવે ઘરે કામકાજ કર.
હાલો લુગડા હાથ કરી લ્યો, આ બુંગળ લઈ લ્યો, ઓલું જીરું.
લઈ લેવું.
અહીંયા શું કરવું આપણે?
આપણે સવારમાં તુવેરનું કામ કરીએ, અત્યારમાં તો તલની અંદર જો પાણી વારવા માટે આવી ગયા છીએ. તો આપણા તલ છે ને તલની અંદર જો પાણી પણ ચાલુ કરી દીધું છે ધીમે ધારે. આગળ થોડાક ક્યારે હતા એ આગળ થોડાક પાઈ દીધા અને હવે આવી ગયા છીએ પાછળના ભાગમાં. ત્યાંથી જો આમ તારે ને તારે પીતું જાય. તલનો ઉગાવો પણ બહુ સારામાં સારો છે. અમે ખડે એવડું છે અને તલે એવા છે, ઉગાઈ ગયા. બધું કામ ભેગું છે એટલે પાણી પી જાય એટલે પછી આપણે નીંદવાનું કામ પણ ચાલુ કરી દેવાનું છે અથવા દવા મારી દેવું, એમાંથી એક કામ છે. તો અત્યારે જો પાણી ચાલુ કરી દીધું છે તલની અંદર અને બગલાભાઈ તો પાણી ભેગા અમારે હોય જ છે પહેલેથી.
ચાલ આ મમ્મી જો દરાવું સંજીરું તો એ દરવા હમું કરવા માંડ્યા છે, પછી દરાઈ જાય. સરસ મજાના ધાણા હમા કરવા માંડ્યા ને બીજા બેન જો શું કે છે, હું દીકો શું કઈ બટા, હે હોમવર્ક કર્યું કે આમણામ જોઈ લે? જો તો ખરા શેટી માથે આમ બધું પડ્યું છે ને અહીંયા રસોડામાં શું છે? લાલ કેડીઓ આમાં ક્યાં છે? તો ભેળ બનાવી છે તો આપણે બટેટા લઈ લીધા છે ને સુકેલ ચણાને બદલે લીલા ચણા આપણે બાફવાના છે આજે. તો શાક બનાવવાને બદલે આપણે એની ભેળમાં ઉપયોગ કરવાનો છે. ચાલો પેલા બાફી લઈએ. ચણા પણ વઘારી લીધા છે. હવે આપણે બટેટાનો ચૂંદો કરી નાખીએ.
આપણે વિડીયોને એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન કરી હોય તો ગાયકા કરી નાખજો, જેથી કરી તમને અમારા અવનવા વીડિયો જલ્દી છે ગાયકા તમને પહેલાં મળી જાય. ચાલો મળીએ કાલે એક નવા વીડિયો સાથે. Tata, bye bye.